સમગ્ર દેશમાં લોકતંત્ર માટે ચિંતાજનક ગણાતી વોટ ચોરીના મુદ્દે લોકસભા વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ મેઘબુસ સેન્ટ્રલ લોકસભાની વોટ ચોરી અંગે તથ્યાત્મક વિગતો રજૂ કરી છે. ભાજપ સરકાર અને તેના મળતિયા તંત્ર દ્વારા અલગ અલગ રીતે વોટ ચોરી કરવામાં આવી હોવાના આક્ષેપો કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા છે. મતદાર યાદીમાં નકલી મતદારો, ખોટા ફોટા અને Form-6નો દુરુપયોગ થતો હોવાના પુરાવા રજૂ કરવામાં આવ્યા છે.
સમગ્ર દેશમાં લોકતંત્ર માટે ચિંતાજનક વોટ ચોરી અંગે જનનાયક અને લોકસભા વિપક્ષ નેતા રાહુલ ગાંધી દ્વારા મેઘબુસ સેન્ટ્રલ લોકસભાના વોટ ચોરી અંગે કરવામાં આવેલા તથ્યાત્મક વિગતોની સિલસિલાબદ્ધ હકીકતો જણાવવામાં આવી હતી. ભાજપ સરકાર અને તેના મળતિયા અલગ અલગ રીતે વોટ ચોરી કરવામાં આવતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. વિવિધ મતક્ષેત્રમાં નકલી મતદાતા, ખોટા ફોટો અને Form-6નો દુરુપયોગ થતો જોવા મળ્યો હતો. દેશ સમક્ષ આ તમામ વોટ ચોરીનો મુદ્દો મૂકવામાં આવ્યો હતો. ચૂંટણી પંચની બંધારણીય જવાબદારી અને નિષ્પક્ષ રીતે ચૂંટણી થાય. કોંગ્રેસના નેતા ચૂંટણી પંચને સવાલ કરે, જેનો જવાબ ચૂંટણી પંચે આપવાને બદલે ભાજપ જવાબ આપે છે. મહાદેવપુરામાં વોટર લિસ્ટમાં મુખ્ય 5 રીતે હેરાફેરી થઈ હતી. જનનાયક અને લોકસભામાં વિપક્ષના રાહુલ ગાંધીએ ચૂંટણી પંચને 5 સવાલ પૂછ્યા હતા. લોકશાહી ખતમ કરવા નીકળેલી ભાજપનો અસલી ચહેરો દેશ સમક્ષ ખુલ્લો પડી રહ્યો છે. લોકશાહીમાં એક વ્યક્તિ એક વોટનો અધિકાર આપ્યો છે, પરંતુ ગુજરાતમાં એક વ્યક્તિ અનેક વોટ જોવા મળ્યા છે. કોંગ્રેસ પક્ષ દ્વારા કરેલા નિરીક્ષણમાં ગુજરાતની મતદાર યાદીમાં અનેક ધાંધલી સામે આવી છે.
भारतीय जनता पार्टी और देश के प्रधानमंत्री और गृह मंत्री की गुलामी कर रहा है। पिछले 2-3 साल से सारे विधानसभा चुनाव में एक भारतीय जनता पार्टी की सेवा करने वाला ये चुनाव आयोग और ये चुनाव तंत्र के खिलाफ पिछले 2 साल से पूरे भारत में एक आवाज उठी है और माननीय विपक्ष नेता राहुल जी इस आवाज को इस पूरे देश में आंदोलन चला रहे हैं।
નવસારી લોકસભાની 84 વિધાનસભામાં કુલ મતદાર 6,09,592 મતદાર છે, જે પૈકી 40% એટલે કે 2,40,000 મતદારોની ચકાસણી કરવામાં આવી. તેમાં 30,000 મતદારો નકલી, ખોટા, શંકાસ્પદ જોવા મળ્યા છે, જે 12.3% જેટલા થાય છે. આ વોટ ચોરી દેશના કેબિનેટ મંત્રીની જવાબદારી સંભાળતા નેતાના વિસ્તારમાં થઈ રહી છે. સીઆર પાટીલ આ બાબત જાણતા ન હોય એવું બની ન શકે. નવસારીના ભાજપ નેતાની જીત પાછળ વોટ ચોરી તો નથી ને? આખા ગુજરાતમાં શંકા છે. અમે માત્ર એક જ સીટ પર ચકાસણી કરી છે. સાચા કરતા ખોટા મતદારો વધી નથી ગયા ને? તેની ચિંતા ગુજરાતીઓમાં છે.